જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં બનાવવાનું છે ભીંડીનું શાક છે. તો તેના માટે ભીંડી ધોઈને સુધારી લીધી છે, હિંગ છે, મીઠો લીમડો છે અને તપેલી ગેસ ઉપર મૂકી દીધી છે તપવા. તો હવે આપણે તેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. અને અહીંયા મસાલાવાળી લસણવાળી લાલ ચટણી તૈયાર કરી લીધી છે. અને અહીંયા બાજુમાં આપણે જો ફ્રેન્ડ્સ લોટ બાંધી લીધો છે, ગોયણા કરી લીધા છે, કોરો લોટ પણ વણવા માટે લઈ લીધો છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, થોડું થોડું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે. સૌથી પહેલાં હિંગ નાખીશું, મીઠો લીમડો અને હવે આ ભીંડી છે નાખી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ભીંડામાં ચિકાસ હોય લાલ એ બળી જાય ત્યાં સુધી આપણે તેને તેલમાં સાંતળશું. હવે આપણે તેને ઢાંકી દઈશું. અને અહીંયા બાજુમાં ગેસ ચાલુ કરીને રોટલી કર ચાલુ કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, તાવડી મૂકી દીધી તપવા અને હવે આપણે રોટલી વણ લઈએ. અને અહીંયા રોટલીમાં ચોપડવા માટે ઘી લઈ લીધું છે. હવે આપણે ફટાફટ રોટલી વણ લેશું.
ફ્રેન્ડ્સ, આજે રસોઈ થઈ ગયું છે મોડું, દોઢ વાગી ગયો છે. આજે અમે કામ કરતા હતા, ભીંડા વાવ્યા, ચોરા વાવ્યા, ગોવાર વાવ્યા, ધાણા વાવ્યા, કેટલું બધું બકાલું વાવ્યું છે. ઉગશે ત્યાં તમને બ્લોગમાં બતાવશું. ક્યારા બધા વલ્યા કોદાળીથી અને પછી વાવ્યું એમાં, એટલે થઈ ગયું મોડું. પછી પાણી આપવાનું હોય એટલે રસોઈને દોઢ વાગી ગયો છે અત્યારે. જો પાલક પણ વાવી, ધાણા, મેથી, પાલક, મેથી નહીં, ધાણા, પાલક, ગોવાર, ભીંડા, રીંગણાના બી નાખ્યા છે. થાય કે નહીં હવે નક્કી નહીં એનું, રીંગણાના બીને તો આટલું બધું વાવ્યું છે. સવારના સાડા આઠના મંડ્યા હતા, એક વાગ્યા સુધી કર્યું કામ. બોલો ભગવાન મેરી નૈયા. તો જો ફ્રેન્ડ્સ, આપણે હજી થોડી વાર માટે એને લાર ભરવા દેશું, જેથી કરીને ભીંડામાં કચાશ ન રહે ને ભીંડો ચડી જાય. ને મોટી મોટી રોટલી કરી નાખી. હવે થાકી ગયા છે. આજે આંબાનો રસ નથી બનાવ, શાક ને રોટલી ખાલી હાલશે ને? હે, તડકો કેવો પાછો આજ, ગરમી.
હજી વાર છે, હજી થોડી વાર આપણે રહેવા દેશું. ત્યાં સુધી બાજુમાં રોટલી બનાવવા રાખીએ. ચકલી જલસા થઈ ગયા હો, પાણી રાખ્યું ને નાવાની પાણી પીવાની જે પાકવામાં આમ કરે ને. તો જો ફ્રેન્ડ્સ, કૂતરા માટે પાણીની સિમેન્ટની એટલી ટાંકી આવી રાખી છે પીવા પાણી. ચકલા માટે કુંડા ભર્યા છે. ગરમી છે તો બિચારામાં નાઈ ખરા ને પાણી પીવે. તો ઝાડ હોય મોટા આમાં કને બાંધી દે તો તરસ લાગે ને તડકાની તો પાણી પીવા આવે ને અહીંયાથી દેખાય જો નાઈ રે અંદર. તો જો ફ્રેન્ડ્સ, હવે અહીંયા ભીંડાની લાર ભરી ગઈ છે. આ જો સેજ સેજ કાળા થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ચટણી નાખી દઈશું અને આ તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો કેવો મસ્ત કલર આવ્યો છે, લાલ ચટાકેદાર.
ભીંડી મસાલા કહેવાય.
હા, આ ભીંડી મસાલા પણ આપણે તો રસાવાળું શાક બનાવશું. અમને તો છે ને અમારા પતિદેવને આમ ચૂરમું કરીને ભાવે રસાવાળું, તો હું કરે રસાવાળું શાક બનાવવું પડે. એટલે આમાં છાશ નાખશું આપણે, ઘાટી છાશ મસ્ત લાગે, મને બહુ ભાવે. ભીંડા ઓછા હોય તો રસાવાળું બને તો પૂરું થઈ જાય શાક. આ પાસે ભીંડાનું શાક છે, એમાં જે આપણે થોડી વાર એને આમ સીજવા દેશું એટલે લસણની પેસ્ટ પાકી જાય બરાબર લસણ, એટલે ટેસ્ટ સરસ આવે શાકનો. જો કાચું રહી જાય તો મજા ના આવે શાકની જરાય. એટલે થોડી વાર આપણે તેને હજી સીજવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, હવે છે ને તેલ છૂટું પડી ગયું છે જો, એટલે હવે એનો મતલબ એ કે લસણની પેસ્ટ છે ને બરાબર પાકી ગઈ છે. તો હવે આપણે તેમાં છાશ નાખી દેશું. થોડી વાર માટે એને ચડવા દેશું.
અહીંયા આપણે શાક ને રોટલી બંને એકસાથે થઈ જશે. બસ ત્રણ ચાર રોટલી જ બાકી છે હવે, તો તેને પણ આપણે વણી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે રસાવાળું ભીંડીનું, જોઈ શકો છો તમે. અને અહીંયા આપણી રોટલી પણ બની ગઈને રેડી થઈ ગઈ છે. તો બંને શાક ને રોટલી એકસાથે ભેગું બની ગયા છે. તો હવે તેને આપણે ઢાંકી દઈશું અને જમવું હોય જમી લેશું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.